ધાનપુર તાલુકાના કંજેટાથી ચારી ગામે પાનમ નદી પર નવા બ્રિજમાં ભારે વરસાદના કારણે પડ્યું મોટું ગાબડું. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં પાનમ નદી પર ચારી ગામે ચાર કરોડના ખર્ચે નવો બ્રિજ બનાવવામાં આવ્યો, જેમાં ભારે વરસાદને કારણે એક જ વર્ષમાં આ બ્રિજમાં આજુબાજુ અને પિલરોમાં ભારે ધોવાણ થતાં કોન્ટ્રાક્ટરની ખુલ્લી છે પોલ. આ બ્રિજમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો અને હલકી કક્ષાની ગુણવત્તાવાળો માલ મટીરીયલ વાપરી કોન્ટ્રાક્ટરે કર્યો કરોડોનો મોટો ભ્રષ્ટાચાર. ભારે વરસાદમાં નવો બ્રિજ ધોવાયો. પાનમ નદી પર Construction of bridge on Chari approach road પર એકસો વીસ મીટર લાંબો બ્રિજ બનાવ્યો હતો. બ્રિજ બનાવનારા માલિક ઇજાદાર મારુતિ ફાઉન્ડેશન એન્ડ કોન્સ્ટ્રક્શન કુના કોન્ટ્રાક્ટરે કામ કર્યું છે. ચાર કરોડના ખર્ચે નવીન બ્રિજ બનાવ્યો છે, પણ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાની કામગીરીના લીધે એક જ વર્ષમાં બ્રિજની દિવાલોમાં મોટા મોટા ગાબડા પડ્યા હોવાનું સામે આવ્યું છે. બ્રિજના પિલ્લરોના તળિયા દેખાઈ ગયા છે. ધાનપુર તાલુકાના પાનમ નદી પર બનાવવામાં આવેલા નવા બ્રિજની હાલત આપ જોઈ રહ્યા છો. દાહોદ જિલ્લા વહીવટીતંત્ર તાત્કાલિક ધોરણે આ બ્રિજની કામગીરી હાથ ધરવામાં નહીં આવે તો ગંભીરા બ્રિજ જેવી ઘટના દાહોદ જિલ્લામાં થશે તેમ ચારી ગામના લોકોએ જણાવ્યું છે. બ્રિજના થાંભલામાં મોટા મોટા ગાબડા પડ્યા, ગમે ત્યારે બ્રિજ તૂટવાની સંભાવના હાલ જોવાઈ રહી છે. લાખોના નહીં કરોડોના ખર્ચે નવો બ્રિજ બનાવવામાં આવ્યો, જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે અને હલકી કક્ષાની ગુણવત્તાનો માલ વાપર્યો તેવો આજે ચારી ગામના ગ્રામજનોએ ભારે આક્રોશ સાથે મીડિયા સમક્ષ જણાવ્યું. રિપોર્ટિંગ જશુભાઈ ગણાવા.
આજરોજ અમે ધાનપુર તાલુકાના ચારી ગામે, જ્યાં આજથી દોઢ વર્ષ નથી થયું આ પુલને, અને આજરોજ ચોવીસ કલાકની અંદર ધોધમાર વરસાદ થવાથી જે બાજુમાં નાનું ગાબડું પડ્યું છે, તો અમારી એવી માંગ છે કે આ આજ ઉઠીને નાનું ગાબડું પડે છે ત્યારે દોઢ વર્ષ નથી થયા અને કાલ ઉઠીને કંઈ મોટી દુર્ઘટના બને અને કોઈ વ્યક્તિ મુશ્કેલમાં પડીને મુકાય તો જવાબદાર કોણ છે? અને આ કોન્ટ્રાક્ટર તેમજ અધિકારીઓને અને તંત્રને અમે જણાવવા માંગીએ છીએ કે આની પર કડક કાર્યવાહી થાય અને કડકમાં કડક પગલાં.
કેટલા કેટલા વર્ષ થયા આ બ્રિજ બનતા?
દોઢ વર્ષ જેવું થયું.
આ બ્રિજ બનતા દોઢ વર્ષની આસપાસ થયા છે.
દોઢ દોઢ જ વર્ષ.
અંદાજે કેટલા કરોડોના ખર્ચે બન્યો છે?
અંદાજે ચારથી પાંચ કરોડની વચ્ચે આસપાસ બન્યો છે આ બ્રિજ.
શું કહેવા માંગે છે કાકા, શું કહેવા માંગો છો તમે?
આમાં કેવું, આ લોકોએ દિવાલ ઉઠાવી છે પણ પડતી નથી ફરી સાહેબ, અને કાચું ચણતર કરીને ખાલી પાસે એટલું પડતી ફરીને આગળથી કાચું ચણતર કરી લીધું છે.
હા, એમનો
અને આ લોકો કોન્ટ્રાક્ટરો બધું ગોલમાલ કરી ગયા છે અને ચારે બાજુ પીસીસી કરીને કાચું ચણતર કર્યું છે સાહેબ.
ગોળ કરીને ઉપર પીસીસી કરી દીધી.
અને આટલા વર્ષની અંદર, દોઢ વર્ષની અંદર આ લોકોને થયું છે તો ચાર પાંચ કરોડની વસ્તુ થઈ છે તો કોન્ટ્રાક્ટરે કંઈ કરી નથી.
ખાલી શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહી છે. જો.
બરોબર.
અત્યારથી એવું થાય તો પછી આ બધું શું થશે?
એ બરાબર, આ આ બધું કૌભાંડનું થાય છે, આ બધું તૂટફાટ થઈ રહ્યું
હે?
પછી કાચું ચણતર કરી છે અને પાસે પડતી ભરી.
અને કાચું સણતર કરી છે અને પાહે પડતી ભરી, એનો કોઈ મતલબ નથી રહ્યો ને.